છોટાઉદેપુર જિલ્લામાં ગેરકાયદેસર ઠેર ઠેર રેતીના ઢગ. છોટાઉદેપુર તાલુકાના ગુડા ગામ પાસે અસંખ્ય રેતીના ઢગ. ખાણ ખનીજ વિભાગ દ્વારા ગેરકાયદેસર રેતીના ઢગ મારતા રેત માફિયાઓ સામે કોઈ કાર્યવાહી કરતા નથી, તો બીજી બાજુ વન વિભાગની જમીન પર રેતીના ઢગ લાગતા હોય પણ નથી કરાતી કોઈ કાર્યવાહી. રેત માફિયા રેતીના ઢગ કરી ગેરકાયદેસર રેતીનો કરે છે વેપલો. છોટાઉદેપુર તાલુકા પંચાયતના ભાજપ કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાએ વિડીયો બનાવી કર્યો વાયરલ. ખાણ ખનીજ અને વન વિભાગ ઉપર કર્યા આક્ષેપ. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
આ રેતીનો ઢગલો ભાઈ, ખનીજ વિભાગને કોઈ જ એવી પડી નથી, ખનીજ વિભાગને એવી કોઈ ચિંતા નથી. જ્યારે કોઈ લોકો ઘર બનાવવા જાય કે જ્યારે કંઈ વસ્તુ કોઈ ઘર માટે ઉપયોગી કરે ને ત્યારે ખનીજને ચિંતા હોય કે રેતી બે નંબરમાં જાય. આટલા અસંખ્ય અમારી પંચાયતમાં અસંખ્ય ગુડા ગામે અસંખ્ય રેતીના ઢગલા છે, પણ કોઈ જેવી ખનીજની આંખો ખુલતી નથી. આ ટોટલ રેતીનો સ્ટોક ફોરેસ્ટ વિભાગમાં છે, પણ ક્યારે કોઈ ખનીજ કે કોઈ ફોરેસ્ટ વિભાગ જાગતું નથી. પણ ફોરેસ્ટ વિભાગમાંથી ક્યારે કોઈ લાકડું ઘર બનાવવા માટે કશું બી કંઈ કરશે ને ત્યારે તરત જ એના પર કેસ કરી દેશે. જુઓ આ વહીવટી તંત્ર, થોડીક તો આંખો ખોલો.